જય જવાન. બાલાગામના આંગણે આટલી વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહેલા આપ સૌ ગામજનો, આજુબાજુના ગામમાંથી પધારેલા આગેવાનો, આપણા ખેડૂતો, યુવા દોસ્તો, મંચ ઉપર બેઠેલા સૌ આગેવાનશ્રીઓ, તમામનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સૌને હું પ્રણામ કરું છું. અમારા નેતા માનની શ્રી પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ઘેડ બચાવો પદયાત્રાનું આયોજન થયું છે અને છેલ્લા એક અઠવાડિયા કરતા પણ વધુ સમયથી પ્રવીણભાઈ રામ ચાલતા ચાલતા ગામડે જઈ લોકોને જોડી અને એક લોકશક્તિ ઊભી કરવાનું કામ કરી રહ્યા છે. એ બદલ હું માનની નેતા પ્રવીણભાઈ રામને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અમારા નેતા માનની રાજુભાઈ બોરખતરિયા, જેણે મારો પરિચય આપ્યો અને મને માઇક આપ્યું, વિસાવદરની ચૂંટણીથી લઈ આમ આદમી પાર્ટીના સંગઠન સુધીનું કોઈ પણ કામ હોય, રાજુભાઈને હોંપ્યું હોય એટલે હવાયું કામ કરીને જ આવે એવા અમારા નેતા છે રાજુભાઈ બોરખતરિયા. એ હવાયું જ હોય, સો ટકા તો હોય તો તો રાજુભાઈ નહીં, ઉપર વધુ કામ કરીને આવે. એવા એક થી એક ચડિયાતા આગેવાન. હમણાં આગળ જતા પછી બીજાનો પરિચય કરીશ. પણ આવા બધા યુવાનો, રાજુભાઈ બોરખતરિયા, હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ વસાવા, સાગરભાઈ રબારી, ઈશુદાનભાઈ અમારા, આ એક આખી ટીમ ગુજરાતમાં ઊભી થઈ. ભોમાંથી આખી ટીમ ઊભી થયેલી છે, ધરતીમાંથી ઊભી થયેલી ટીમ છે. અમે કોઈ નેતાના ખાનદાનના છોકરાઓ નથી. અમારા આ બધાના ખાનદાનમાં કોઈ દી કોઈ નેતા નતા. આ પ્રવીણભાઈ અમે રહ્યા, પ્રવીણભાઈના પિતાશ્રી નોકરી કરતા હતા મિલમાં. મારા તો બાપા એક છે નહીં, ઈશુદાનભાઈના ફાધર છે નહીં. અમે બધા પોતપોતાનો નાનો મોટો ધંધો કરી ખાતા હતા, બે પૈસા રળીને શાંતિથી જીવતા હતા. પણ સમયની એવી માંગ આવી, સમાજને જરૂર પડી, ગુજરાતમાંથી હાકલ આવી કે ગામડું દુખી છે, ખેડૂત દુખી છે, સમાજ દુખી છે, કોક તો જાગો, કોક જાગો. તો આ અમે બધા જાગ્યા, ઊભા થયા અને લડીએ છીએ સમાજ માટે, લોકો માટે, ખેડૂતો માટે. આ ટીમ છે એ રતન છે, તો હાચવી લેજો એ વિનંતી હું તમારા દીકરા તરીકે તમને બધાને કરું છું. અને અમે અમે આ ટીમ તરીકે, આ બધાના ફોટા મારેલા છે ઉપર, આ ટીમ તરીકે અમારામાં શું આવડત છે એ અમે તમારી સામે મૂકી દીધું છે.
અમારામાં ધગશ કેવી છે કામ કરવાની એ તમારી સામે મૂકી દીધું છે. અમારામાં ધીરજ કેવી છે એ તમારી સામે છે. દહ દહ વર્ષ કાપીને આવેલા માણસો, અમારી ધીરજ તમારી સામે મૂકી દીધી છે પાથરી. અમારામાં પ્રમાણિકતા કેટલી છે, નિષ્ઠા કેટલી છે, અમારી દાનત કેવી છે, એ બધું જ તમારી સામે આમ પાથરીને મૂકી દીધું. જૂના જમાનામાં આણું પાથરે ને એમ આમ પાથરી દીધું છે અમારી બધી વ્યવસ્થાઓ. સામેવાળાનું આણું પાથર્યું છે ને અમારું પાથર્યું છે. અમારી દાનત કેવી છે એ તમારી નજર સામે, અમારી ધીરજ કેવી છે એ નજર સામે છે. અને એનામાં ગુંડા કેટલા છે, ચોર કેટલા છે, બળાત્કારી કેટલા છે, બુટલેગર કેટલા, એ તમારી નજર સામે છે. બેયના આણા પાથરા છે. અમારું આણું જોવા આવજો એવી બધાને હું વિનંતી કરું છું. ન્યા નો જાતા ખાટલે પાથરતા ને પેલા છે કે આ બાજુ પ્રથા વહી ગઈ, અમારે નથી હવે પાથરતા. કેમ કે ઘણી વાર ઓછું આપ્યું વધુ આપ્યું આવું થતું હોય, મેણું પડે બેનું દીકરીઓ, એટલે બંધ કર્યું. હા, એટલે અમારે આણું કે અને કરિયાવર પાથરે નાખો, ખાટલે મૂકે તકિયા વકિયા વાળા રજાઈ બજાઈ પાથરીને કે જો આટલું દીધું તો એના ખાટલે શું પડ્યું છે, એને ખેડૂતોને શું દીધું તો કે ધોકા દીધા, કેસ દીધા, આ પાણી ભરેલા વાડીઓ દીધી, એના ખાટલે એવું એને કરિયાવર પાથરો. અમારે પ્રવીણભાઈ રામ દીધા અમે ખેડૂતોને કે લ્યો આગેવાન આપ્યા તમને, તમે હાચવજો આને. એટલે હું બધાય ખેડૂતોનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. છેલ્લે ફરીથી બે વાતની વિનંતી છે કે અમે બધા સાચી દાનત લઈને રાજકારણના રસ્તે નીકળેલા તમારા દીકરાઓ છીએ. કાંઈક અમારું કાંઈક અવળું પગલું પડતું હોય તો ધ્યાન દોરજો, પણ તમારે અમને પાટે ચડાવવાના છે અને ભાજપ વાળાને રોડે ચડાવવાના છે. એવી.
ઓર આ મુદ્દો સંસદ રાજ્યસભામાં શક્તિસિંહ બાપુએ ઉપાડ્યો. પાલભાઈની મહેનત હતી પોરની. કેમિકલનો કપ ગોપાલભાઈના વિસ્તારમાંથી કેમિકલ યુક્ત પાણી અહીંયા આવે છે. પાણી નથી મારી નાખતું, કેમિકલ મારી નાખે ગોપાલભાઈ. પ્રવીણભાઈને મેં કીધેલું, બરોબર? પ્રવીણભાઈને કીધું કે વિધાનસભામાં હું ગોપાલભાઈ પાસે એ મુદ્દો ઉઠાવીશ. તમે કીધેલું, મારું નામ પ્રકાશભાઈ જલ્લુ. તમે પિસ્તાલીસ મુદ્દા સંકલન સમિતિમાં મૂક્યા, એક પણ મુદ્દો કેમિકલ યુક્ત પાણીનો નથી, બરોબર? તમે એમ જો પ્રશ્ન પૂછે, હું પાંચ હજાર લઈને પ્રશ્ન નથી પૂછતો. પ્રશ્ન પૂછવાના પૈસા હોય તો તમને ન પૂછવાના પણ પૈસા મળતા હશે, બરોબર? માહિતી પ્રશ્ન ન પૂછવાના પણ પૈસા મળે એ મને ખબર છે. ધારાસભ્ય પ્રશ્ન પૂછે એના મુદ્દાના પૈસા મળે, ન પૂછે એના પણ મળે છે. કેમિકલ યુક્ત પાણી બાબત ક્યાંય વાત નથી થતી. કેમિકલે મારી નાખ્યો છે ખેડૂતને. પાણી પંદર દી પહેલા ભરાતું આપણને ખબર છે, હોનારતમાં પાણી ભરાણું, ખડ ન ભરતા, અત્યારે ભરી જાય, ખડ નથી ભરતા.
બરોબર? તો કેમ કેમિકલ નું વાત નથી લેતા ક્યારે?
છે છે મુદ્દામાં છે,
બરોબર, કેમિકલ ની વાત જ ક્યાંય નથી આવતી. કેમિકલ નો મુદ્દો તમારા ગામમાં છોડવડી ભાટ ગામ, હું તમને ગામના નામ આપું, છોડવડી ઘાટ છે, ભાટ ગામમાં ઘાટ છે, આ બે જુનાગઢ જિલ્લાના સુખપુર નહીં, આ તમારા વિસ્તારના ગામ આવે. જેતપુરનું ગામ છે ઈટાઈ, ત્યાંથી પાણી આવે. તમે આજની તારીખે એ મુદ્દો નથી લીધો ક્યાંય પણ, એમાં નથી.
આમાં છે મારા
વિધાનસભાની સંકલનની, કિશોરભાઈ, વિધાનસભામાં સંકલનમાં મુદ્દો પૂછો એટલે લખાય, એમ તમે રોડે લઈને નીકળી જાવ એ મુદ્દો ન હાલે. સરકારમાં બંધારણ મુજબ તમે વિધાનસભામાં પૂછો એ લખાઈને એનો જવાબ આપવા બંધાયેલ છે. વિરોધ પક્ષના નેતાને જવાબ આપવા બંધાયેલ સરકાર છે. આ બંધારણની વાત કરું, હું રોડની વાત નથી કરતો. અને યાત્રા લઈને નીકળીએ તો ભાઈ પ્રશ્ન થાય, બરોબર? લોકશાહીમાં બંધારણ અધિકાર આપ્યો છે, એ તમે નથી કહી શકતા પ્રવીણભાઈ કે ભાજપ વાળા આવે કે ઓલા આવે. યાત્રા ધીરે રહ્યો, જો કોઈ પ્રશ્ન પૂછવા આવે તો કેવું તમારે? લોકશાહીમાં બંધારણનો અધિકાર છે. હું નથી કોંગ્રેસમાં, નથી ભાજપમાં, હું ખેડૂત છું. ભાઈ ભાજપને પૂછીએ છીએ, હું ભાજપમાં નથી, કોંગ્રેસમાં નથી, હું ખેડૂત છું. ગમે એને પૂછું છું. ભાજપ વાળાને બગસરામાં પૂછાણો તો અજાયબમાં પૂછાણો તો અજાયબમાં સભા નથી થઈ. કેશોદ તાલુકાના રેકોર્ડ ઉપર છે આ વસ્તુ. ભાજપની સભા નહોતી થઈ ભાઈ અજાયબમાં. ન્યાય પણ પ્રશ્ન પૂછ્યા હતા, બરોબર? ન્યાય પ્રશ્ન પૂછ્યા હતા, દેવાભાઈ માલમ હોયા ગયા હતા, જિલ્લા ભાજપના પ્રમુખ હોયા ગયા હતા. પ્રશ્ન બધા થયા છે, ભાજપને પણ થયા છે. તમે એક ધારી વાતો કરો, કોંગ્રેસ ભાજપ નો હોય. ખેડૂત માટે હું કરવાની છે એ વાત કરો. અને ઘેડનો મુદ્દો ઉપાડનાર પાલભાઈ આંબલિયા છે, શક્તિસિંહ ગોહિલે રાજ્યસભા સુધી મુદ્દો ઉઠાવ્યો છે, બરોબર? એ ભૂલાતું નથી. પાયોજી પાયાનો પથ્થર છે, એને ન ભૂલી શકીએ આપણે. પાયાનો પથ્થર પાલભાઈ આંબલિયા છે ઘેડ વિસ્તારનો. સરકારની તમે ગમે એને અમે ગમે કરી શકો, પણ પાયાનો પથ્થર ઘેડમાં પાલભાઈ આંબલિયા છે, બરોબર? એમાં તમને બોલાવ્યા હતા અને તમે એક બિન રાજકીય હતો, આપ વાળા પણ સ્ટેજ ઉપરથી એને મળ્યું હતું બોલવાનું. એટલે ગોપાલભાઈ લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ, આ તમારે સ્વીકારવું પડશે. એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજીતમાં પાણી આવે છે, બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો. યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ. તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આગળ. બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતે ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એને વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી, એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
હાલો હાલો હાલો. બોલો ભારત માતા કી જય, જવાન જય.